એક પોઈન્ટ પચાસ લાખ એડવાન્સ લીધા બાદ મજૂર ભાગી ગયો. સાયબર ક્રાઇમ સેલે એક પોઈન્ટ ચૌદ લાખ પરત અપાવ્યા. ખાવડામાં એડવાન્સ લીધા બાદ કોઈ કામ કર્યા વિના જ મજૂર પરત પોતાના વતન ભાગી ગયો હોવાનો કિસ્સો સામે આવી રહ્યો છે, જેમાં સાયબર ક્રાઇમ સેલે અરજદારને મદદરૂપ બની રૂપિયા એક લાખ ચૌદ હજાર ત્રણસો દસ પરત અપાવ્યા હતા. આ મામલે વર્તુળોમાંથી મળતી વિગતો અનુસાર, ભુજના અર્જુનસિંહની ખાવડામાં ચાલતી કન્સ્ટ્રક્શન સાઇટ પર જોધપુર રાજસ્થાનનો મજૂર કામ કરતો હતો, જેને રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ એડવાન્સમાં કામ કરવા પેટે આપવામાં આવ્યા હતા. જે બાદ કામ કર્યા વગર આ મજૂર તેનો સામાન લઈ ભાગી ગયો હતો. આ ઉપરાંત ફરિયાદી સાથેનો સંપર્ક તોડી રાખ્યો હતો. અરજદારે સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા સેલે તેની ગયેલી રકમમાંથી રૂપિયા એક લાખ ચૌદ હજાર ત્રણસો દસ અરજદારના ખાતામાં પરત અપાવ્યા હતા.